S Live હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રાજ્યમાં મેઘકહેર, અમદાવાદ સૌરાષ્ટ્ર પાણી પાણી. કોંગ્રેસને મારા બંધનમાંથી મુક્ત કરું છું, શંકરસિંહ વાઘેલા. 18 વર્ષ પૂર્ણ કરનાર એક પણ નાગરિક મતાધિકારથી વંચિત ન રહે તે માટે મતદાર જાગૃતિ અભિયાન શરૂ કરાયું. સાબરમતી સેન્ટ્રલ જેલના કેદીઓએ બનાવેલા ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિનું વેચાણ નવજીવન ટ્રસ્ટ કરશે. અમદાવાદમાં ત્રિદિવસીય ઇન્ડિયા જ્વેલરી શો 2017નું આયોજન.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
અમદાવાદ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં મેઘતાંડવ જોવા મળી રહ્યું છે. અમદાવાદમાં ગઈકાલે રાત્રિ શરૂ થયેલો વરસાદ આજે સવારે પણ ધોધમાર રીતે ચાલુ રહ્યો છે, જેના કારણે સમગ્ર અમદાવાદ જળબંબાકાર બન્યું હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. અમદાવાદ શહેરમાં ચાલી રહેલી મેટ્રો કામના લીધે રોડ સાંકડા થઈ જવાને કારણે સ્થિતિ તંગ બની છે. શહેરના પોશ વિસ્તાર જેવા કે સેટેલાઇટ, ઘાટલોડિયા, મેમનગર, બોડકદેવ, વસ્ત્રાપુર તેમજ બાપુનગર, મણિનગર, સીટીએમ, હાટકેશ્વર જેવી જગ્યાએ લોકોના ઘરોમાં પાણી ભરાયાની ફરિયાદો ઉઠી છે. જ્યારે વાત કરીએ સૌરાષ્ટ્રમાં, તો સૌરાષ્ટ્રમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, જેથી સ્થિતિ વિકટ બની છે. મોરબી, જુનાગઢ, ચોટીલા, સુરેન્દ્રનગરમાં સરેરાશ 10 ઇંચ કરતા વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે, જ્યારે રાજ્યમાં આશરે 10,000થી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે.
તો એનડીઆરએફ દ્વારા વરસાદમાં ફસાયેલા 500થી વધુ લોકોને બચાવી લેવાયા. સૌરાષ્ટ્રની નદીઓમાં ભારે પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. મોરબીના ઉપરવાસમાં ભારે વરસાદને પગલે મચ્છુ 2 ડેમના 28 અને મચ્છુ 3 ડેમના 16 દરવાજા ખોલી દેવામાં આવતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. ચોટીલામાં પણ મેઘરાજાએ ફરી તોફાની બેટિંગ કરતા 13 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જેથી અહીંની સોસાયટીઓ બેટમાં ફેરવાઈ ચૂકી છે. સુરેન્દ્રનગરમાં આવેલા નાયકા, ધોળીધજા, થોરીલિયા ડેમ ઓવરફ્લો થયા છે. તો બોટાદ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદથી સાયલા પાળિયાદ રોડ સંપૂર્ણ બંધ કરી દેવાયો છે. માળિયા મિયાણા રેલવે સ્ટેશન પાણી ભરાતા અમદાવાદ આવતી તમામ ટ્રેનો રોકી દેવામાં આવી છે. અમરેલીના વાડિયામાં અવિરત મેઘમહેર ચાલુ રહેતા જનજીવન અસ્તવ્યસ્ત જોવા મળી રહ્યું છે. જ્યારે ડીસા અને બનાસકાંઠામાં પણ ભારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે તેવા સમાચારો પ્રાપ્ત થઈ ચૂક્યા છે. ગુજરાતની રાજનીતિમાં છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલી ચર્ચાના ઘટનાક્રમમાં ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ કોંગ્રેસ પાર્ટી સાથે છેડો ફાડી નાખ્યાની જાહેરાત ગઈકાલે કરી હતી, જેમાં તેમણે કહ્યું કે કોંગ્રેસને મારા બંધનમાંથી હું મુક્ત કરું છું, જેના પરિણામે રાજકીય વર્તુળોમાં ખળભળાટ મચી ગયો. 17 વર્ષ અગાઉ કોંગ્રેસ પાર્ટી સાથે પોતાની પાર્ટી રાષ્ટ્રીય જનતા પાર્ટીને મર્જ કરી વર્ષો સુધી કોંગ્રેસ સાથે જોડાઈ રહ્યા બાદ તેઓએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. પોતાના જન્મદિવસની ઉજવણી કરવા ગાંધીનગરમાં આયોજિત સંવેદના સંમેલનમાં વાઘેલાએ આ મુજબની જાહેરાત કરી છે અને કહ્યું કે કોંગ્રેસમાંથી હવે તેઓ પોતે મુક્ત થયા છે. વિપક્ષના નેતા તરીકે તેઓ રાજીનામું આપી ચૂક્યા છે.
કલાક પહેલા એમને પક્ષમાંથી કાઢી મૂકવામાં આવ્યા એ વાત સદંતર સત્યથી વેગળી છે. પક્ષના મહત્વના આગેવાનો તો એમને વિનંતી કરવા માટે પણ ગયા હતા કે અત્યારના સંજોગોમાં આવું કોઈ પગલું ભરવું એ વ્યાજબી નથી, પરંતુ એમણે આજે જાહેર સમારંભની અંદર એમ કહ્યું કે હું રાજીનામું આપું છું. જો એમને કાલે સસ્પેન્ડ કરવામાં આવ્યા હોય તો આજે રાજીનામું આપવાનો પ્રશ્ન નથી રહેતો. આ વાત વિસંવાદિતતા છે. કોંગ્રેસ પક્ષે એમને કાલે સસ્પેન્ડ કર્યા હતા એ વાત વ્યાજબી નથી.
બીજી એમની વાત હતી કે મારી અવગણના થાય છે. એક બાજુ એમણે એમ કહ્યું કે સોનિયાજીએ મને ખૂબ સન્માન આપ્યું છે અને મારા ઉપર ખૂબ ભરોસો મૂક્યો હતો. રાહુલજીએ પણ હંમેશા મને સમય આપી અને મારા પ્રશ્નોને સાંભળ્યા છે. પક્ષે એમને એક પછી એક અનેક હોદ્દાઓ પણ આપ્યા. જુદી વિચારધારામાંથી કોંગ્રેસ પક્ષમાં આવ્યા હોવા છતાં પણ કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓએ, આગેવાનોએ અને કોંગ્રેસ પક્ષના નેતૃત્વએ એમનામાં ખૂબ મોટો વિશ્વાસ મૂક્યો હતો. એટલે એમની વાતની અવગણના પક્ષમાં થઈ છે એવું કહેવું પણ કોઈ રીતે વ્યાજબી નથી.
સિંહજી વાઘેલાના જન્મદિવસે સૌ કોંગ્રેસી કાર્યકર્તાઓએ એમને અભિનંદન પાઠવ્યા છે. સવાલ એમને પક્ષમાંથી હાંકી કાઢવાનો કે કાઢી મૂકવાનો કોઈ પ્રશ્ન કે સવાલ જ ઉપસ્થિત થતો નથી, પરંતુ આગલા દિવસથી જ શક્તિસિંહભાઈને કાર્યક્રમમાં જે અણસાર મળ્યો હતો તે પ્રકારે આજે બનાવો બન્યા હતા. કોંગ્રેસે શંકરસિંહજીને ખૂબ સન્માન આપ્યું છે.
રાજ્યસભાની ચૂંટણી બાદ કોંગ્રેસના ધારાસભ્ય તરીકે તેઓ રાજીનામું આપશે. વાઘેલાના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમર્થકો ઉમટી પડ્યા હતા. વાઘેલાના સંબોધનમાં વાઘેલાએ પોતાની કારકિર્દીની શરૂઆતથી માંડી આજ સુધીમાં જે કોઈ લોકોએ તેમને રાજકીય રીતે સપોર્ટ કર્યો છે તે બધાનો આભાર માન્યો હતો અને સમર્થકોને કહ્યું હતું કે હું રાજકારણ નથી છોડી રહ્યો, કોંગ્રેસ છોડી રહ્યો છું એમ પણ તેમણે જણાવ્યું અને ભાજપ અને કોંગ્રેસ બંને પર તેમણે આકરા પ્રહારો પણ કર્યા હતા. ત્યારે બીજી તરફ શંકરસિંહ વાઘેલાને કોંગ્રેસ સાથે છેડો ફાડ્યાની જાહેરાત બાદ કોંગ્રેસના મોટાભાગના વરિષ્ઠ નેતાઓની પ્રતિક્રિયા એ હતી કે કોંગ્રેસ પાર્ટીએ તેમને 24 કલાક પહેલા કાઢી મૂક્યા નથી. આ વાત બિલકુલ આધાર વગરની છે. કોંગ્રેસ પાર્ટી તેમને પૂરતી તક આપી છે અને તેમનું સન્માન જાળવ્યું છે. ગુજરાતના પ્રભારી અશોક ગેહલોતે કહ્યું કે શંકરસિંહના આક્ષેપો આધાર વગરના છે. બાપુ વાસ્તવિક વાત કરી નથી. પક્ષમાં સૌથી વધુ શંકરસિંહને સાંભળવામાં આવ્યા છે.
જ્યારે પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકીએ જણાવ્યું કે કોંગ્રેસના વરિષ્ઠ નેતા શંકરસિંહ વાઘેલા કરેલા આક્ષેપો તદ્દન પાયાવિહોણા છે. શંકરસિંહ વાઘેલાને કોંગ્રેસ પાર્ટીમાંથી કાઢી મૂકવામાં આવ્યા નથી કે તેમને હાંકી કાઢવામાં આવ્યા નથી. આની પાછળ કોંગ્રેસમાં ભાગલા પાડવાની ભાજપની મેલી મુરાદનો પર્દાફાશ થયો છે. ખૂબ વહેલી તકે ભાજપના આ ખતરનાક ખેલનો લોકોને જાણ થઈ ગઈ, જેથી આગામી દિવસમાં પાર્ટીના કાર્યકરો વધારે ઉત્સાહ સાથે મેદાને ઉતરશે. ગુજરાતમાં કોંગ્રેસ શાનદાર દેખાવ કરી સત્તા હાંસલ કરશે તેવું પણ ભરતસિંહ સોલંકીએ જણાવ્યું હતું. આગામી સમયમાં ગુજરાત વિધાનસભાની ચૂંટણીઓ યોજાવાની છે, ત્યારે ઉપલક્ષમાં ભારતના ચૂંટણી પંચની સૂચના અનુસાર અમદાવાદ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મતદાર જાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. જેના ઉપલક્ષમાં બાપુનગરની મહિલા વાણિજ્ય મહાવિદ્યાલય ખાતે મતદાર જાગૃતિ અભિયાન યોજવામાં આવ્યું હતું. અમદાવાદ જિલ્લાના સમાહર્તા અવંતિકા સિંઘે કોલેજના વિદ્યાર્થીઓને મતદાનનું મહત્વ સમજાવતા જણાવ્યું કે 18 વર્ષ પૂર્ણ કરેલા એક પણ વિદ્યાર્થી કે વિદ્યાર્થીની મતદાનથી વંચિત ન રહે તે માટે પોતાનું નામ મતદાતા યાદીમાં નોંધાવી દે. તેમણે કોલેજમાં પ્રવેશ ફોર્મ સાથે મતદાન નોંધણી માટેનું ફોર્મ 6 આપવા માટે કોલેજના ટ્રસ્ટીઓને અનુરોધ પણ કર્યો હતો. મતદાતા જાગૃતિ માટે એનએસએસ પણ જોડવામાં આવ્યું છે. એનએનએસમાં સારી કામગીરી કરનાર વિદ્યાર્થીઓને કોલેજ એમ્બેસેડર બનાવવામાં આવે છે. કલેક્ટરે વિદ્યાર્થીઓને જણાવ્યું કે રાષ્ટ્ર નિર્માણની જવાબદારી યુવા ધન પર છે, ત્યારે મતદાન અધિકારનો ઉપયોગ કરી યોગ્ય જનપ્રતિનિધિને ચૂંટવા તમે મતદાન દ્વારા યોગદાન આપી શકો છો. આ મતદાન જાગૃતિ અભિયાનમાં ચૂંટણી અધિકારી ચૌધરી, કોલેજના ટ્રસ્ટી મંડળ તથા અધ્યાપકો તથા વિદ્યાર્થી ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. માણસ ધારે તો શું નથી કરી શકતો? સાબરમતી જેલના 7 કેદીઓએ ભગવાન ગણેશજીની 108 જેટલી ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ બનાવી છે, જેમાં મુંબઈના લાલબાગના રાજા દગડુ શેઠ, ફૂલવાળી ગણેશજીની મૂર્તિઓ અદ્ભુત અને આકર્ષક કેન્દ્ર સ્થાને છે. સાબરમતી જેલ સત્તાધીશો અને નવજીવન ટ્રસ્ટના સહયોગથી જેલના 7 કેદીઓએ છેલ્લા 2 મહિના મહેનત અને નવતર પ્રયાસના અંતે ભગવાન ગણેશજીની 108 જેટલી મૂર્તિઓ બનાવી છે. જેલના કેદીઓ દ્વારા બનાવાયેલી ભગવાન ગણેશજીની આ સુંદર મૂર્તિઓની જાહેર જનતાના વેચાણ અર્થે નવજીવન ટ્રસ્ટ ખાતે મુકાશે, જ્યાં જાહેર જનતા ગણેશ ભગવાનની ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ ખરીદી જેલના કેદીઓને પ્રોત્સાહન પૂરું પાડી શકશે. જેલના કેદીઓનું અનોખું કૌશલ્ય આજે પ્રદર્શિત થયું હતું. આ અંગે સાબરમતી જેલ સુપ્રિન્ટેન્ડન્ટ પ્રેમવીર સિંહ અને નવજીવન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી વિવેક દેસાઈએ જણાવ્યું કે સાબરમતી જેલના 7 કેદીઓએ ગણેશ પન્નાભાઈ ભાટી, રાજેશ રામરાજ પાશી, કૈલાસ સીતારામ, મહેન્દ્ર નારાયણભાઈ, અમરાભાઈ મગનભાઈ અને ધર્મેન્દ્ર રતનસિંહે છેલ્લા 2 મહિનાની ભારે મહેનત બાદ પોતાના આગવા કૌશલથી ભગવાન ગણેશજીની સુંદર મૂર્તિઓ તૈયાર કરી છે. આ મૂર્તિઓની વિશેષતા એ છે કે ગણેશજીની તમામ મૂર્તિઓ માટીમાંથી બનાવેલી છે અને નેચરલ કલરયુક્ત ઇકો ફ્રેન્ડલી છે, જેથી પર્યાવરણની દ્રષ્ટિએ કોઈ પણ નુકસાન કરતા નથી. કેદીઓના આ અનોખા કૌશલ્યને લીધે કેદીઓને પ્રેરણારૂપ બનશે. આ 7 કેદીઓ તેમની મહેનત માટે 2 મહિના પેટે રૂપિયા 50,000 જેટલા પગાર ચૂકવવામાં આવ્યો છે. તેઓ કાચી માટી, કલરકામ, માલસામાન અને અન્ય ખર્ચ પેટે નવજીવન ટ્રસ્ટ તરફથી સાબરમતી જેલના સત્તાધીશોને રૂપિયા 1.55 લાખનો ચેક પણ અર્પણ કરાયો હતો. તો સાથે સાથે સીતારામે રૂપિયા 11,000નું માનદ પુરસ્કાર અને કેદી મહેન્દ્ર નારાયણભાઈ અને અમરભાઈ મગનભાઈ અને ધર્મેન્દ્ર રતનસિંહને રૂપિયા 5-5 હજારના રોકડ પુરસ્કાર એનાયત કરાયા હતા. આ નવતર પ્રયોગનો એકમાત્ર આશય એ છે કે સંજોગો વસાત જેલમાં સજા ભોગવી રહેલા કેદીઓનું કામ અને કલાનું કૌશલ્યમાં વધારો થાય અને તેઓને જીવન જીવવાનું એક નવી રાહ મળે.
અમદાવાદ સેન્ટ્રલ જેલના 7 કેદીઓ દ્વારા ભગવાન ગણેશની 101 ઇકો ફ્રેન્ડલી માટીની ગણેશ મૂર્તિઓ બનાવવામાં આવેલ છે અને આ તમામ મૂર્તિઓનું વેચાણ નવજીવન ટ્રસ્ટ અમદાવાદ દ્વારા કરવામાં આવે છે. જે આપણી જેલમાં જેટલા પણ કેદીઓ હોય છે એને આપણે એક કૌશલ્યવર્ધન કરવા માટે અને એક રોજગાર મળ્યું રહે આ લોકોને જ્યારે જેલમાંથી છૂટે ત્યારે, તેના માટે અમે ઘણા બધા એવા કાર્યક્રમો ચલાવીએ છીએ જેનાથી એનું સ્કિલ અપગ્રેડેશન થતું હોય છે. તો એ જ રીતથી જેલમાં અમુક કેદીઓ માટીની મૂર્તિઓ બનાવવામાં પ્રવૃત્ત રહ્યા છે. આ કુલ 7 કેદીઓ છે. એ લોકોએ મે મહિનામાં મૂર્તિઓ બનાવવાનું ચાલુ કરેલું હતું અને મે, જૂન અને જુલાઈ ના સમયગાળા દરમિયાન આ લોકોએ કુલ 101 મૂર્તિઓ બનાવેલી અને આમાં 3 મુખ્ય સાઇઝના આધારે છે. એક 18 ઇંચની મૂર્તિ છે, એક 15 ઇંચની મૂર્તિ છે અને એક 1 ફૂટની મૂર્તિ છે. એમ 3 સાઇઝમાં મૂર્તિ બનાવેલી છે.
અમદાવાદના જ્વેલર્સ અને જ્વેલરી ખરીદનારાઓનો એક મંચ પર લાવવાના હેતુથી દેશના જાણીતા ઓર્ગેનાઇઝેશન નમસ્તે ઇન્ડિયા ઇવેન્ટ્સ દ્વારા અમદાવાદ શહેરમાં યોજવામાં આવ્યો છે સૌથી મોટો જ્વેલરી શો. શહેરના વાયએમસીએ ક્લબ ખાતે આ ઇન્ડિયન જ્વેલરી 2017ની શરૂઆત થઈ ચૂકી છે, જે 23મી જુલાઈ સુધી ચાલનાર છે. જ્વેલરીના અવનવી ડિઝાઇન, લેટેસ્ટ ટ્રેન્ડ અને જ્વેલરીના અવનવા આયામો સર કરતો આ 3 દિવસીય શોનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જે સવારે 11થી રાતના 8 વાગ્યા સુધી જોવા મળી શકશે. આ શોનું મહત્વ નમસ્તે ઇન્ડિયા ઇવેન્ટે છેલ્લા 10 વર્ષથી ગુજરાતના વિવિધ શહેરોમાં સ્વયંવર બ્રાઇડલ એક્ઝિબિશન યોજી રહ્યું છે, ત્યારે ફરીથી આ 3 દિવસના મેગા જ્વેલરી ઇન્ડિયા 2017નું આયોજન થયું છે, જે દેશભરની ખ્યાતનામ 27 જાણીતી બ્રાન્ડ જેમાં ભાગ લઈ રહી છે. આ અંગે નમસ્તે ઇન્ડિયા ઇવેન્ટ્સના ડિરેક્ટર તેમજ 3 દિવસીય ઇન્ડિયા જ્વેલરી 2016ના મુખ્ય આયોજક પ્રતિક બી ઝવેરી અને પ્રણવ બી ઝવેરીએ જણાવ્યું કે અમારા ટ્રેડમાર્કમાં શો સ્વયં બ્રાઇડલ એક્ઝિબિશનમાં ગુજરાતમાં ખાસ કરીને અમદાવાદ, વડોદરા, સુરત અને ગાંધીધામ સહિતના શહેરોમાં આ ફેમસ બન્યો છે. ત્યારે અમારી આટલા વર્ષની શાખ અને વિશ્વસનીયતાને આગળ વધારતા અમે આ ભવ્ય જ્વેલરી શોનું આયોજન કર્યું છે, જે અમદાવાદના જ્વેલરી રસિકો માટે ખૂબ જ ઉપયોગી થઈ શકશે. જેમાં દરેકે દરેક જેમાં ગોલ્ડન જ્વેલરી તેમજ બીજી ઘણી જાતના જ્વેલરીની ડિઝાઇન્સ તેમજ અવનવા ઘરેણાં જોવા મળશે. અને જ્વેલરી આ જ શો દ્વારા ઝવેરી ઉદ્યોગને એક મંચ પર લાવવાનું પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.
અમદાવાદના જ્વેલર્સ અને જ્વેલરી ખરીદનારાઓનો એક મંચ પર લાવવાના હેતુથી દેશના જાણીતા ઓર્ગેનાઇઝેશન નમસ્તે ઇન્ડિયા ઇવેન્ટ્સ દ્વારા અમદાવાદ શહેરમાં યોજવામાં આવ્યો છે સૌથી મોટો જ્વેલરી શો. શહેરના વાયએમસીએ ક્લબ ખાતે આ ઇન્ડિયન જ્વેલરી 2017ની શરૂઆત થઈ ચૂકી છે, જે 23મી જુલાઈ સુધી ચાલનાર છે. જ્વેલરીના અવનવી ડિઝાઇન, લેટેસ્ટ ટ્રેન્ડ અને જ્વેલરીના અવનવા આયામો સર કરતો આ 3 દિવસીય શોનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જે સવારે 11થી રાતના 8 વાગ્યા સુધી જોવા મળી શકશે.
કે આઈજેએસ ઇન્ડિયા જ્વેલરી શો એ અમે લાસ્ટ 5 વર્ષથી અમદાવાદમાં કરીએ છીએ. આ એનું ફિફ્થ સિક્સ એડિશન છે અને આ વખતે સૌથી મોટું છે. દર વખત કરતાં સૌથી જ્વેલર્સની જે સંખ્યા છે આ વખતે સૌથી વધારે છે અને આ વખતે વેરાયટીઝ પણ ઘણી વધારે છે. અને જેમ કે આ વર્ષ આખું ડિઝાઇનર જ્વેલરીનું છે, એટલે A to Z designer jewellery છે. અને આ એક અમદાવાદના પોપ્યુલેશન માટે એક ઓપોર્ચ્યુનિટી છે કે એક જ અંડર વન રૂફ 25 જ્વેલરની વસ્તુ એક સાથે જોવા મળે. એ ઓપોર્ચ્યુનિટી દર વખતે નહીં આવે. So please grab the opportunity and do visit this show.
આ શોનું મહત્વ નમસ્તે ઇન્ડિયા ઇવેન્ટે છેલ્લા 10 વર્ષથી ગુજરાતના વિવિધ શહેરોમાં સ્વયંવર બ્રાઇડલ એક્ઝિબિશન યોજી રહ્યું છે, ત્યારે ફરીથી આ 3 દિવસના મેગા જ્વેલરી ઇન્ડિયા 2017નું આયોજન થયું છે, જે દેશભરની ખ્યાતનામ 27 જાણીતી બ્રાન્ડ જેમાં ભાગ લઈ રહી છે. આ અંગે નમસ્તે ઇન્ડિયા ઇવેન્ટ્સના ડિરેક્ટર તેમજ 3 દિવસીય ઇન્ડિયા જ્વેલરી 2016ના મુખ્ય આયોજક પ્રતિક બી ઝવેરી અને પ્રણવ બી ઝવેરીએ જણાવ્યું કે અમારા ટ્રેડમાર્કમાં શો સ્વયં બ્રાઇડલ એક્ઝિબિશનમાં ગુજરાતમાં ખાસ કરીને અમદાવાદ, વડોદરા, સુરત અને ગાંધીધામ સહિતના શહેરોમાં આ ફેમસ બન્યો છે. ત્યારે અમારી આટલા વર્ષની શાખ અને વિશ્વસનીયતાને આગળ વધારતા અમે આ ભવ્ય જ્વેલરી શોનું આયોજન કર્યું છે, જે અમદાવાદના જ્વેલરી રસિકો માટે ખૂબ જ ઉપયોગી થઈ શકશે, જેમાં ગોલ્ડન જ્વેલરી તેમજ બીજી ઘણી જાતના જ્વેલરીની ડિઝાઇન્સ તેમજ અવનવા ઘરેણાં જોવા મળશે. અને આ શો દ્વારા ઝવેરી ઉદ્યોગને એક મંચ પર લાવવાનું પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.